આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાઈ ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર

તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસોને પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે ગેસ એજન્સી ચલાવવા માટે પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન એટલે કે પૈસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે એ સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપની અને ગેસ સિલિન્ડર રૂલ્સ બે હાજર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બેની વિવિધ જોગવાઈઓનું પાલન કરીને જ ગેસ એજન્સી ચલાવવાની હોય છે પરંતુ આ કામના આરોપીઓએ કોઈ પણ પ્રકારની મંજૂરી મેળવા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા જુદા જુદા છ ગોડાઉનની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી જેમાં

રિફિલિંગમાં ઉપયોગમાં લેવાતી ઇલેક્ટ્રિક મોટર પાંચ નો તમામ પ્રકારના મુદ્દો માલ છે એ પંદર લાખ તેત્રીસ હજાર છસો પચાસ રૂપિયાનો ઉદા માલ જપ્ત કરી અને છ ગોડાઉન છે છ ગોડાઉન સીલ મારવામાં આવેલ છે સાથે સાથે આ કામના જે આરોપીઓ છે તેમણે આવશ્યક વસ્તુ અધિનિયમ નો સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલ છે